પાણીના સ્ત્રોતમાંથી પાણી ચોર ચોરી કરતા પાણી ચોર સામે કાર્યવાહી કરવા અંગે સરકારે લીલી ઝંડી આપી દીધી છે અને તે અંગેના કાયદાઓ પણ બની ચૂક્યા છે. નર્મદા નિગમને ના હેઠળ તમામ અધિકારીઓને આ બાબતની સૂચના આપી છે, તેમજ ગૃહ વિભાગમાંથી કલેક્ટરોને પત્ર પાઠવવામાં આવ્યા છે. મોરબીના નર્મદા કેનાલમાં અને પાણીની પાઇપલાઇનમાં એમ બે જગ્યાએ પાણીનો ચોરીની પર્દાફાશ થયો છે, ત્યારે આ બાબતે નર્મદા નિગમના અધિકારીઓ કેવી કાર્યવાહી કરે તે આવનારો સમય કહેશે. આ બાબતે વાત કરીએ તો મોરબીના મેડિકલ કોલેજ નજીક શ્રીજી એસેટ લાઇટિંગના કારખાના દ્વારા પસાર થતી નર્મદાની પાણીની લાઇનમાંથી પાણી ચોરીના ભૂતિયા કનેક્શનનો પકડાવા ગાંધીનગરથી અધિકારી કર્મચારીઓની ટીમ પહોંચી હતી. છેલ્લા 7થી 8 વર્ષથી ચાલતી પાણી ચોરીના કિસ્સાઓમાં સ્થાનિક તંત્રની ભેદી મૌન તેમની પ્રમાણિકતા પર જ આશંકા ઉપજાવે છે. મોરબી રાજકોટ હાઈવે પર આવેલા શ્રીજી એસેટ ઇન્ડસ્ટ્રીયલમાં જીડબ્લ્યુઆઈએલની ટીમે દરોડા પાડીને ભૂતિયા નળ કનેક્શન પકડ્યા છે. સ્થાનિક પોલીસ, એસઆરપી, જેસીબી સહિત 50થી વધુ અધિકારીઓની ટીમ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. 30થી વધુ કારખાનાદારો નર્મદાની પાઇપલાઇનમાંથી ગેરકાયદેસર ભૂતિયા કનેક્શન લીધા હોવાના પર્દાફાશ થયો છે. 7-8 વર્ષોથી આ ચાલતી પાણી ચોરી અંગે સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હોવાથી કરોડો લીટર પાણી ચોરી થઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ગાંધીનગરની ટીમ દ્વારા દરોડા પાડી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વર્ષોથી ગેરકાયદેસર કનેક્શન દ્વારા પાણીની મસમોટી ચોરી કરવામાં આવતી હોવાની ફરિયાદ ઉઠી છે, ત્યારે આગામી દિવસોમાં સ્થાનિક તંત્ર અને કારખાનેદારો પર કાર્યવાહી કરશે કે કેમ અને કરશે તો પાસા હેઠળની કાર્યવાહી કરશે કે કેમ તે આવનારો સમય રહેશે. શ્રીકાંત પટેલ, મોરબી.